ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર ખાનગી લક્ઝરી બસમાં આગ લાગી આજ રોજ તારીખ સાત એક બે હજાર પચીસના રોજ સાંજના સાત કલાકે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તળાજા નજીક આવેલા બેલાના પાટિયા પાસે ખાનગી લક્ઝરી બસમાં આગ લાગી હતી જોકે આગમાં કોઈ જાનહાની થઈ હોવાનું જાણવા મળ્યું નથી અને વધુ વિગતોની રાહ જોવી રહી